જો ગાઈઝ, આપણે હવે નીકળી ચૂક્યા છીએ જવા. ગાઈઝ, જુઓ, આપણે આવી ગયા મહેસાણા. જય માતાજીએ દર્શન કરી લો બધા. આપણે હવે દર્શન કરીએ. સો ગાઈઝ, જો ફાઇનલી હું ફરીથી દર્શન કરવા માટે એટલા માટે આવી, કારણ કે જો હાલ જ મેં તો દર્શન કર્યા માતાજીને. મારી ચેનલ ફટાફટ ફટાફટ. Good morning guys, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો જુઓ ગાઈઝ, અમારા વિહાના બેન તૈયાર થઈ ગયા છે. જૈનમ પણ નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. બેગ વેગ રેડી કરી દીધી છે, કારણ કે હવે જવાનું છે સ્કૂલ. અને આજે છે જુઓ સોમવાર. અને બસ અહીંયા તો સૌરવ જોશીનો બ્લોગ ચાલુ છે અને સૌરવ જોશીના બ્લોગ જોવા બહુ ગમે છે. ને આપણે અત્યારે સવાર સવારમાં બનાવ્યા છે ભાત. ભાત એટલે વઘારેલો ભાત, કારણ કે અમારે વિહુબેનને છે ને વઘારેલો ભાત બહુ ભાવે. અને આજે વઘારેલા ભાતની જોડે પાપડ તો છે જ, પણ વઘારેલા ભાતની અંદર આજે
વઘારેલા ભાતના જોડે પાપડ. આમ બિંદાસ ખાઈ છે.
કારણ કે ભાતમાં છે ને એને કંઈ બી નાખીએ ને તો બધું સાઈડમાં કરતો હોય, એટલે મેં છે ને ખાલી એકલા પ્લેન ભાત બનાવ્યા, વઘારેલો પ્લેન ભાત, ખાલી મીઠો લીમડો નાખ્યો છે, બાકી અંદર કંઈ જ નહીં નાખ્યું, કારણ કે બધું સાઈડમાં કરતો હોય છે અને પછી આપણને ગમે નહીં. અને ગાઈઝ, ચલો તમે છે ને વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે હમણાંથી ગામડે જવાના ધક્કા થોડા વધારે છે. આ પાણી આપીએ તમને હો. અને અમે સાંજે નીકળીએ છીએ ગામડે જવા માટે. તો ગાઈઝ, તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો ચાલો ગાઈઝ, મળીશું હવે આપણે. સો ગાઈઝ, જુઓ, આપણે તો કમ્પ્લીટ બધું રેડી કરીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે સોમવાર છે ને આજે ફરીથી અમારે ગામડે જવાનું થયું છે. આજે ફરીથી અમે ગામડે જઈએ છીએ. અને અમારે વિહુબેન જુઓ, વિહુબેન અત્યારે તો સૂતા છે. તો ગાઈઝ, ફરીથી અત્યારે હાલ અમે બધા એકદમ કમ્પ્લીટ પેકિંગ વેકિંગ કરીને રેડી થઈ ગયા છીએ. જુઓ, અત્યારે બધું ભરી દીધું છે, તમે જોઈ શકો છો. બધું અહીંયા બેગ વેગ બધું મૂકી દીધું છે. અને અમારી વિહુબેન હજી તો સૂતા છે. જો અત્યારે તો અમારે એસી ચાલુ છે, કારણ કે થોડી ગરમી જેવું લાગે છે એટલા માટે. અને બસ બધું પેકિંગ વેકિંગ થાય છે અને જોઈએ છીએ હવે કેટલા વાગે નીકળાય છે, એના પપ્પા કેટલા વાગે આવે છે. બનતા સુધીમાં 5 વાગે આવવાનું તો એમણે કહી દીધું છે. 6 વાગે જૈનમ સ્કૂલથી ઘરે આવશે. જૈનમ સ્કૂલથી ઘરે આવશે પછી અમારા લોકોને નીકળવાનું છે. અને જૈનમને ફરીથી જેવી રીતે અમે ગઈ વખતે કર્યું હતું એ જ રીતે ફરીથી કરવાનું છે કે જૈનમને ફરીથી અમે મૂકીશું મારા મમ્મીના ઘરે. અને કારણ કે બીજા દિવસે એની સ્કૂલ પડવી ના જોઈએ, કારણ કે હવે ગુરુવારથી એની એક્ઝામ ચાલુ થાય છે, યુનિટ ટેસ્ટ ચાલુ થાય છે, તો રજા વજા પડાવવા એવી છે નહીં. તો ચલો ગાઈઝ, તમે બન્યા રહેજો બ્લોગમાં. અમે લોકો નીકળીએ છીએ, પછી ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીશું. તો જુઓ ગાઈઝ, આપણે હવે નીકળી ચૂક્યા છીએ જવા માટે. અને અમારે જુઓ વિહુ બેન, મેન વિહુ એ મેચિંગ મેચિંગ કર્યું છે આટલા નહીં વિહુ? વિહુ મેચિંગ મેચિંગ થઈ ગયું આપણા બંનેનું.
હજી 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 હજી.
આગળ બેઠા.
આજે આમને જઈએ છીએ મમ્મીના ઘરે મૂકવા માટે.
મમ્મી વિયાના જો, મમ્મી વિયાના હસી રહી. હાય ગાઈસ, કેમ છો?
એ મમ્મીના ઘરે રહે છે.
મજામાં?
હા.
કમેન્ટ કરજો. ગાઈસ, સાંભળો, vlog બનાવ્યા પણ એકની કોઈ પણ કમેન્ટ આવતી નહીં ખાલી.
જો ગાઈઝ, આપણો પહેલાને મોકલી દીધો નાનીના ઘરે અને અમે બેસી ગયા. અમે હવે અહીંયાથી ગાડી ચાલુ કરી દીધી છે. હવે અમે અહીંયાથી નીકળી ગયા છીએ જવા માટે સિદ્ધપુર. ચાલો ચાલો. એવું કે છે,
ચલા.
કેવી રીતે કરે કે ચલો, કેવી રીતે કરે? જો ગાઈઝ, અમે હવે વેફર પાર્ટી કરશે. વેફર પાર્ટી અમારે વિહુ હે ને ગાડીમાં. ગાઈઝ, જુઓ, આપણે આવી ગયા મહેસાણા. કેટલા વાગ્યા?
દાદા ઘર આવી જા, દાદા ઘર.
દાદા ઘરે હજી નહીં, 7:30 થયા. 7:30 પહોંચ્યા. આપણે કેટલા વાગે?
એ દાદા, દાદા ઘર જા.
6 વાગે નીકળ્યા ને? 6:15 નીકળ્યા હતા, તો અત્યારે 7:30 અમે મહેસાણા પહોંચી ગયા છીએ.
હા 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 હા, મુકતો નહીં યાર.
ગાઈઝ, જો અમે લોકો ગામડે પહોંચી ગયા. આપણે થોડું પકોડી ખાવા ગયા હતા, પકોડી ખાઈને અને બસ હવે અંદર ગામડે અંદર જવા માટે એન્ટ્રી લઈ લીધી છે.
મમ્મી, દાદા ઘર આવી જા. મમ્મી, ગામડે નહીં, દાદા ઘરે આવી જા.
સિદ્ધપુર પહોંચી ગયા છીએ, સિદ્ધપુર. હવે જઈશું અમારા ગામડે.
ગામડે નહીં જવાનું, દાદા ઘરે જવાનું.
ગામડે નહીં જવાનું, દાદા ઘરે જવાનું. ઓકે. એ એ એ સો ગાઈઝ, જો આપણે આવી ગયા. ચલો વ્યૂ, તન જોઈને ખુશ થઈ ગયું વ્યૂ. જો, તન જોઈને ખુશ થઈ. મને ખબર પડી ગઈ. મેં દૂરથી આમને એ જ કીધું, મેં આમને એ જ કીધું. મેં કીધું, જો મંજુમાસી આજ સાડી પહેરીને બેઠા છે. કે મંજુમાસી એમ કે દર વખતે કે તું મને ગાઉનમાં જ લે છે, એટલે આજે સાડી પહેરીને બેઠા છે. બોલો, મજામાં?
હવ મજામાં હો. સુખ શાંતિ. મારું છોકરું આવ્યું હોય પેલા.
જય માતાજીએ દર્શન કરી લો બધા. આપણે હવે દર્શન કરીએ. એ હા, જય માતાજી, સારું કરજો. મારી ચેનલ ફટાફટ ફટાફટ મોનેટાઈઝ કરીને મોકલજો. જય આપણા દર્શન કરી દે. મારી વિહુ બેન તો આવશે જ નહીં હમણાં. બધા જો જમી લીધું?
હવ.
વિહુ બેન જાય જા, કરી આય દર્શન, જા,
જય જય કરી આવો.
જે જે કરી આવો.
જય જય.
એ બધું મોઢામાં કાઢ્યું અને અવાજ આવ્યો નહીં, તરત બહાર આવ્યું. તને આવ્યો મોટો કે કોઈ નહીં આવ્યું.
સો ગાઈઝ, જો ફાઇનલી હું ફરીથી દર્શન કરવા માટે એટલા માટે આવી, કારણ કે જો હાલ જ મેં તો દર્શન કર્યા માતાજીને. મારી ચેનલ ફટાફટ ફટાફટ મોનો કરી દો. અને હજી તો અંદર એન્ટ્રી કરી એટલે આમ તો મારી ચેનલ મોનો થઈ ગઈ ગાઈઝ. મેસેજ આવી ગયો છે. તો જો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને બસ જો મંદિરે દર્શન કર્યા. દર્શન કરીને હવે અમે આ જમવા બેસી ગયા અને મમ્મીએ મસ્ત શાક બનાવ્યું છે ડુંગળીના સેવનું, અહીંયા રોટલી અને જુઓ મંજુ માસીએ માલપુઆ બનાવ્યા છે, તો અમે લોકો ખાઈ રહ્યા છીએ. હવે મારી ચેનલ મોનો થઈ ગઈ ને એટલે મને મોં મીઠું કરવા તો મળી ગયું. જો ગાડીમાં હું ચિંતા કરતી કરતી આવતી હતી, ગાડીમાં હું એ જ વિચારતી હતી મારી ચેનલ થઈ જવી જોઈએ. ઇવન આવીને હજી દર્શન કરવા જાઉં છું ને તો અંદર પણ હું એવું જ બોલું છું કે હમણાં હું ચેક કરું છું ત્યાં સુધી મારી ચેનલ મોનો થઈ ગયેલી હોવી જોઈએ. પછી બહાર આવીને પપ્પાનું વાઈફાઈ લીધું અને વાઈફાઈ લઈને ચેક કર્યું તો આપણી ચેનલ મોનો થઈ ગઈ. Thank you so much guys, તમારા બધાના સાથ સહકાર અને તમારા સપોર્ટથી આપણી ચેનલ હવે મોનો થઈ ગઈ છે. અને ગાઈઝ, બસ આવો ને આવો જ સપોર્ટ બનાવેલો રાખજો, આવા ને આવા સાથ સહકાર આપતા રહેજો અમને અને અમારા વિડીયો જોતા રહેજો. સો ચલો ગાઈઝ, હવે અમારે અહીંયા ખાટલા વાટલા પથરાઈ ગયા છે. તો ચલો હવે અમે સુવાની તૈયારી કરી દઈએ છીએ મિત્રો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Again thank you so much for supporting. તમે બધાએ ખૂબ ખૂબ સારો એવો સાથ સહકાર આપ્યો છે મિત્રો, તો ધન્યવાદ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કેમેરો કરું છું તો કંઈ દેખાતું નથી, અંધારું થઈ જાય છે. અરે ફ્રન્ટ કેમેરો કરું તો. તો ગાઈઝ, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા જોડાયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કર્યું પેલું કરી આપું.
તો શું કહો છો?
હા, કુલર કરી આપું.
ના ના, નહીં કરવું, કરંટ આવે છે ને ખાલી ખોટું રહેવા દો.
નહીં કરું?
ના ના, ચાલશે.
સારું, હેડો તાર. આ ફૂલ પંખો છે.
હેડો તણ આવજો કહી દો બધાને, ગુડ નાઇટ કહી દો.
હવે ગુડ નાઇટ, આવજો.
આવજો
લા પેલી અંદરની લાઈટ કર.
હા, નહીં આવે.
ગાઈસ.
ભલે. પેલો
અમે તો સુવાની તૈયારી કરતા હતા ને જુઓ વરસાદ ચાલુ થઈ ગયો અહીંયા.
પડદો આડો કરજે હો.
તો અમે આયા ને બહુ જ ગરમી લાગતી હતી.
તો કીધું આ પડદો પિંકી અડો વાંચી પડદો આડો કરજો.
હા, હમ હમ હમ
હા, એ તો વાંધો નહીં.
હમ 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 પેલા ભટુડાની ગંધ આવે છે.
લે.
વરસાદ આવે ને એ તો ગરમી હતી એટલે આવે.
વરસાદ આવે, ગરમીના કારણે બહુ જ ગરમી હતી.
અચ્છા, તો આવે જોઈ.
બારિશ આવી, બારિશ વ્યુ, બારિશ આવી.
જાઓ નીની કાલે.
નહીં કરવી અત્યારે.
હેલો, બંધ કર.
ચલો ચલો.
તો થોડો પેલું.
ખોલજે, હું બાદશાહ. જો, આ પલળી છે.
હમ જો પતરા છે ને, તો પતરા વાળું ઘર છે ને, એટલે કેવો અવાજ આવે. હા, વીજળી થાય. તો ગાઈઝ, બસ અમે તો અહીંયા વરસાદ જોઈ રહ્યા છીએ, વરસાદની મજા લઈ રહ્યા છીએ અને બહુ જ ગરમી હતી, હવે થઈ ગઈ છે ઠંડક. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને વિરામ આપીએ છીએ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરીથી thank you so મચ બધા મિત્રોનું.
જા નીચે જા.
Bye bye.